અને ગન હાથમાં આવી ગયો છે. જો હમણાં બદન દરેક આ બધું મેકઅપમાં પેલો કાઢો ને, ઉલાડી મેલો બંદૂક જમા હોય તમારે.
મેકઅપ તો બધું લઈ લેવો ગોળી.
ઉલાડી જ મેલો, અમારે જિંદગી શું કરવાનું?
જો મેકઅપ કરવાનું ચાલુ છે ભાઈને, વિલન નો રોલ છે. કેટલો માલ છે તમારા જોડે? બધો લાવો.
ખાલી કરો જેટલો હોય એટલો.
કોઈ ના મળે, મારી જ દો, લો મારી જ દો, મળે તો કોઈ.
આલો કે નહીં આલો? લાવો તારે. હવે યાર નકલી છે તો કોઈ થતું નહીં.
લાવ બોલા ફોન લાવો.
બંધ કર્યો.
મેકઅપ પછીનું લુક જોવા આવજો, અત્યારે રહેવા દો.
નહીં, આગળ એ પાછળ
એટલે શું છે પણ કાળા
મેકઅપ કરશો ને એટલે વધારે વિલન જેવું લાગશે.
વિલન બનવા કે હીરો બનવા? હિરોઈન.
વિલન. હું રિયલ લાઈફમાં વિલન જેવી.
હમ સારું થયું કહી દીધું.
બધાની જિંદગી પથારી ગોળ જ છે.
અને તમારે ના ના એટલે તમારે શું કરવાનું?
મારી સિસ્ટર,
કઈ નહીં કરવાનું.
બોલી જાઓ.
એ એમની હાથે આવે હે ને, એમની સાથે આવે છે.
અચ્છા,
મારી દીદી છે, મારી સાથે આવ્યા.
રાઈટ. ચલો ગાઈસ, બ્લોગ દેખવાનું ચાલુ રાખજો. બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવવાનો.
મો શું પાછો? હા,
એનું ગિફ્ટમાં હીરા દઉં
શું?
જલ્દી જલ્દી,
સ્પ્રે
અરે સ્પ્રે કોને ગિફ્ટ કરવાની?
તો હું બહાર આવી.
જેને લેવો હોય નવો જ છે.
અરે વાળ ઊભા રાખવા માટેનું હોય ને, આપણે તો વાળ ઉપર રાખવાની જરૂર.
આવા ચપ્પલ હતા મારા
જો બધા વાઘ હવે વધારે પછી કાળું કાળું કરો ના લાગે.
બે બંદૂક તો આ પડી, એક આ એક કેમ.
તમે ધોળા ચાર થાવ, બધાને ધોળા કરો.
Not makeup interest.
હજી વાઇબ્સ આપજે.
એ શું કહેવાય, કંપની પ્રોડક્ટ
હા.
એ બીજું કટ ચાલુ એટલે હેડો બ્લોગ બનાવવા.
અમારે બનાવતો બનાવતો હેડી જવું હોય ભલે શૂટિંગ અહીંયાનું, પણ બ્લોગ અમારા ચાલવા દો.
આખો દિવસ કટ લેવાનો છે હવે મજબૂત.
ખતરનાક. જો કે
ગયા હે દેખો બોલ કાર ઉડાડી નાખો.
તારામાં હિંમત હોય ચલાવ ગોળી એમ કહો.
તું જીવડા એના માટે લાગ્યું.
ગેસ જીવન ભાઈ બી
આપણે વાસુભાઈ રેડી?
હા, રેડી.
શું કરવાનું કહો?
તમે અહીંયા એન્ટ્રી એન્ટ્રી છે, તમે બધા વિલન ના ગયા આવી રહ્યા છો, બરાબર?
ઓકે ઓકે, ચલો ભાઈ, લડ રહી હતું.
વિલન ના અહીંયા આવી રહ્યા, અડ્ડે આવી રહ્યા છો, તમારી અને થોડી ખુમારી ખુમારી રાખજો.
वो સાલ્ટ
આપણે લઈ જ ગયા પેલા ગુંડે ઘરે.
ઓકે રાખો ને. હા, ઓકે, એમને એક ઓકે આપો ભાઈ, ઓકે ના હોય
કેમ અરે કેમ છે કે બીજી છે? કી ગન છે ડાયરી?
<laughs> રમકડા વાળા.
પણ રમકડા વાળી ખરી, પણ છે એક કેમ હે કે બીજી વીડિયો બનાવવાની?
તમારે નો જોવાનું.
નહીં નહીં ખબર.
ચલો
ચલો તારે કોઈ વાંધો નહીં, આપણે ગોળી ચલાવવા જ મતલબ.
હમ
ભાઈ, ટેક.
તું હરખું ના રહે, ચલાવી જ નાખવાની.
હમ
ચલો બાઉન્સર રેડી.
પોઈન્ટ બહાર રાખો, અંદર બિહારું.
ના, બહાર જ રાખો, લટક્યા રાખો.
ઓકે.
જબ્બર ભાઈ, અર્જુનભાઈ ફાઇનલ.
તો ગાઈસ, કેવું શૂટિંગ થાય? વિડીયો ફૂલ ફૂલ દોવાનો, એક એક સેકન્ડ બાકી ના કરવાનો.
હા, ડેલી બ્લોગ જોજો પાછા.
તમારો એક મિનિટ અમારા માટે લાખોની કિંમત છે.
જુઓ, હા, તમારે ના જોવો તો કોઈ નહીં, પણ ચાલુ કરીને એક બાજુ મેળ દો એટલે શું કે વોચ ટાઈમ તો મળે મને.
હમ હા, જમ જમતી વખતે જોઈને મેલ જવાનો.
હમ
હા, જો ગાઈસ, કેમેરામેન દસ લાવી દાદ દો. શું કેવું રાઈડર?
ચાવી લાવો ગાડી, ના ગોળી ચલાવું.
આટલી છે એ હાલો રીકો.
લોન લઈ જો.
એ પણ લોન ચાલુ છે ને?
લઈને આવ્યો ભરભારી.
લોન
ગાડી ચલાવતો નહીં આવડે મને, ગાડી ચલાવતો નહીં આવડે.
લો, આ ચાવી આલ દો ના બાઈક.
રોલ, એકદમ ખતરનાક ગુસ્સો બધાને.
બાઈક બાઈક તો આપણે લઈને આવ્યા.
વાસુભાઈ,
આ બાજુ આવજો બા.
ડ્રોન ચાલુ
ગાઈસ, હેલિકોપ્ટર આવ્યું.
એક્શન, આવો.
સ્પીડમાં આવા દો થોડી.
સારું, આવી જવાનું હતું.
શૂટિંગ ચાલુ જુઓ.
અમને અમે બધા દેખાવ ના રહેજો, બધા શેટા ઉભા રહેજો.
હવે વાયરો દડે.
હા, આપણો અને બારો જો ગાઈસ, પંખો લાવી દીધો, તાપ લાગતો એટલા માટે.
ભાઈ, આપણે બધા થોડા શેટા રહેજો.
ખાલી એટલો જ કટાય.
ભાઈ અર્જુનભાઈ કૂદકું મારતી, આપણે ભાઈ કૂદકા મારતી અને ભાઈ બધે બધા સામે દોડશે.
ખાલી ત્રણ જણા કૂદકું મારે, ખાલી દોડ્યા ને એ કેસે દોડ્યા ને તો થોડો કેમેરો પાછો લઈ જાય.
ભાઈ, આપણે બધા દૂર રહેજો. ચલો ટેક, ચલો રોલ કેમેરા એક્શન.
જુઓ ગાઈસ, સ્ટાર્ટ થાય છે.
જવા દેજો રનિંગમાં. ચાલો
આવા દો,
ચાલો
આવા દો, આવા દો, આવા દો.
ચાલો ફાઈટ.
ઊભી રાખો.
ઊભી રાખો.
આ ડ્રોનથી શોટ લઈ લેજો.
તમે દૂર રાખો, તમે આટલે રહેજો, આટલે તમે ફ્રેમ તો લેજો.
હા, એક વાઈટ શોટ લઈ લેજો. આપણે બધા સીટા જો એક એક ડ્રોનથી આખો શોટ પાછી ગાડી છે.
એ એ કેમેરો થઈ ગયો તે ઠાકોરજી બોર્ડ લેતા જાજુ. બોર્ડ બોર્ડ હવે ભાઈ થોડો પાછો કેમેરા લીધો.
ભાઈ, ભાઈબંધ ના બજાવી દેજો.
ગોળી ચલાવવાનું ચાલુ જ છે.
કે છે સાઈડમાં હોય કે છે
આ ગાડી પાછી લઈ જાઓ, પેલા પાછી થોડી.
પાછું જવા
ભાઈ, બીજા બધા મેકઅપ થઈ જાય. બીજા બીજા કોણ કોણ છે? તમે એક્ટિંગ કરવાના છે ભાઈ?
હા, કઈ કરવાનું હોય પણ
હા તો જો, મેં એટલે મેકઅપ કરાવી દઉં.
હવે મેકઅપ હાલ હાલ ઉતરી ઉતરી જાય રો.
મારા વાઘભાઈ.
સીન છે ફાઈટ. હા તો જો પેલા જઈને બેહો યાર, હોય શું ભાવ પેલા મેકઅપ કરાવો.
હા.
જો જો જો, પેલા મેકઅપ કરાવો. ચલો ટેક રેડી. ભાઈ, કેમેરા રેડી કિસી? કેમેરા રેડી. ચલો રોલ કેમેરા એક્શન.
રોકો.
દોડો. બે કટ.
ચલો ગાઈસ, આપણે થોડી વારમાં પછી વ્લોગ બનાવીએ. હાલ આપણે મેકઅપ કરવા જવું હે, જેવું મેકઅપ કરે જોઈએ, બરોબર? ચલો.